નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે તમારા માટે વિદ્યાર્થી મિત્રો, PSI અને એલઆરડીનું રિઝલ્ટ ક્યારે આવશે, સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો વિગતવાર જોઈ લઈએ. ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, આખો વિડીયો જોશો તો જ સારી રીતે સમજાશે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ મહત્વના સમાચાર વિદ્યાર્થી મિત્રો આવી ગયેલા છે. પીએસઆઈનું રિઝલ્ટ ક્યારે આવશે? શું નવેમ્બરમાં આવી જશે ફાઇનલ મેરિટ? તેની સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આજની નવી અપડેટ સાથે મળીએ. તે પહેલાં વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો, આવી તમામ માહિતી ઝડપથી મેળવવા માટે સ્ટુડન્ટ જોબ ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અપડેટ મેન દ્વારા પોલીસ દ્વારા પણ માહિતી આપવામાં આવી છે. એક સમય જ્યારે તૈયારી કરતા હતા ત્યારે લોકો એમ કહેતા હતા, હજુ કેટલા દિવસ પપ્પાના પૈસા બગાડ, સારા ધંધે લાગી જાઓ, પપ્પાને મદદ થશે. તો હવે Police Bharti થોડાક સારા માર્ક આપે તો એવી અપેક્ષા રાખી રહ્યા છીએ અમે લોકો પણ. ખાસ કરી એ જ લોકો એમ કહે છે, એમને ખબર જ હતી કે આ છોકરો કે નોકરી લેશે, તો લોકોની વાતમાં લાયા વગર શાંતિ વાંચવાનું સમય વધુ જવાબ આપશે. વિદ્યાર્થી મિત્રો, વાર લાગે છે તો આવશે મજા, કેમ કે 22 તારીખના રોજ નિમણૂક પત્ર સીસી ગ્રુપ એ અને બીના લોકોને આપવામાં આવશે 4 વાગે. તેથી આ અપડેટ 18 નવેમ્બર 2 ને 15ના રોજ આપવામાં આવેલી છે, જેથી કરી આવતીકાલે સમય ન મળેલો, તેથી આ વિડીયો આજે બનાવવામાં આવે છે. અપડેટ મેન દ્વારા પણ એક નવી અપડેટ, પીએસઆઈનું પરિણામ 7 મહિના જેટલો સમય થઈ ગયો છે, હજુ સુધી સત્તા Police Bharti બોર્ડ એમ હજી પરિણામ આપ્યું જ નથી. માન્ય સાહેબ શ્રી સંજય આપસી સમજ ઉમેદવારો કંઈક આશા રાખે છે કે રજૂઆત કરે છે પીએસઆઈનું પરીક્ષાનું પરિણામ આપતા વિનંતી, કેમ કે વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી કેમ ચેક નથી થયા પેપર તે તો બોર્ડને જ ખબર, પણ 25 તારીખ પછી આવવાના પૂરેપૂરા ચાન્સ છે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈનું રિઝલ્ટ. ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, ઝડપથી સંજય ચૌધરી દ્વારા પણ એક નવી અપડેટ આપવામાં આવી છે. પીએસઆઈનું પરીક્ષાના 7 મહિના જેટલો સમય થઈ ગયો છે, છતાં Police Bharti બોર્ડ હજી પરિણામ આપ્યું નથી. કેમ કે માન્ય સાહેબ શ્રી સંજય વઘાસિયા આપસી સમક્ષ ઉમેદવારોને આશા સાથે રજૂઆત કરી છે. અમે લોકો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અમે લોકોએ રજૂઆત કરેલી છે.
જે પીએસઆઈનું પરિણામ આપવા વિનંતી, હજુ સુધી પેપર ચેક નથી થયા એવું અમે માની રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, કેમ કે બોર્ડ વિદ્યાર્થી મિત્રો ચૂંટણી પંચનું કામ આવી જતા તે હજી સુધી 2થી 3 દિવસ કામ આગળ પાછળ થયું હશે, જેથી કરી 25 તારીખ આજુબાજુ તમારું રિઝલ્ટ આવવાના 99% ચાન્સ છે જ વિદ્યાર્થી મિત્રો. જેથી કરી આવી તમામ માહિતી મેળવવા માટે ઝડપથી અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. મળીએ આગલા.